કોંગ્રેસના નેતા અમિત ચાવડા આજે સુરતની મુલાકાતે આવ્યા હતા. તે દરમિયાન તેમણે યોજાયેલી પત્રકાર પરિષદમાં પોતાના પક્ષ છોડીને ભાજપમાં ગયેલા ધારાસભ્ય અંગે અને હેથળ કંપનીના કામદારોમાં થયેલી મોત અંગે મહત્વના નિયમો આપ્યા હતા. ખંભાતમાં ધારાસભ્ય ચિરાગ પટેલ કોંગ્રેસ છોડીને ભાજપમાં જોડાઈ જતા અમિત ચાવડાએ ભાજપની નીતિ ઉપર આકરા પ્રહારો કર્યા હતા. ભાજપના નેતાઓ એન can પ્રકારે વિપક્ષ પર દબાણ ઊભું કરવાના કોઈ કસર રાખતા નથી. ચિરાગ પટેલ પોતાના વેપાર ધંધાના હિતમાં કોંગ્રેસ છોડીને ભાજપમાં ગયા છે. પ્રજા તેમના આગામી દિવસોમાં તેમને કરેલા નિર્ણયનો અચૂક જવાબ આપશે. અમિત ચાવડાએ જણાવ્યું કે એથર ઇન્ડસ્ટ્રીયલમાં જે ઘટના બની છે તેના માટે જવાબદારો સામે કડક પગલાં લેવા જોઈએ. ભાજપના સત્તાધીશો કંપની તરફ નરમ વલણ રાખી રહ્યા છે. કામદારોની અકસ્માતમાં મોત નથી તે, પરંતુ કંપનીના સંચાલકોએ તેમની હત્યા કરી છે. નિયમો બધાને એક સરખા જ લાગુ પડવા જોઈએ, પરંતુ ભાજપના શાસનમાં ઉદ્યોગપતિઓ માટે અલગ નિયમો છે અને સામાન્ય પ્રજા માટે અલગ નિયમો છે.
2022ની ચૂંટણીને આજે એક વર્ષ પૂર્ણ થયું છે. આ એક વર્ષના ગાળામાં 156ની બહુમતી સાથે બનેલી આ ડબલ એન્જિન સરકારે લોકોને જે સ્વપ્ન બતાવ્યા હતા, જે વાયદા કર્યા હતા, એમનું કંઈ પણ સ્વપ્ન કે વાયદો પૂરો કર્યો નથી. ઉલટાનો 156 જે ચૂંટાયા છે એ પણ ફરિયાદ કરી રહ્યા છે કે આ સરકારમાં અમારું કોઈ સાંભળવાવાળું નથી, કોઈની ચિંતા કરવાવાળું નથી, અધિકારીઓનું રાજ ચાલે છે, પૈસા આપો તો જ કામ થાય છે અને ભગવાન ભરોસે સરકાર ચાલે છે. કેન્દ્રની પણ સરકારને આજે 10 વર્ષ પૂરા થશે. 100 દિવસમાં મોંઘવારી ઘટાડવાની વાત કરી હતી, દર વર્ષે 2 કરોડ યુવાનોને રોજગાર આપવાની વાત કરી હતી, 15 લાખ ખાતામાં જમા કરાવવાની વાત કરી હતી, કાળું નાણું પાછું લાવવાની વાત કરી હતી, ખેડૂતોની આવક બમણી કરવાની વાત કરી હતી, દરેકને પાકું મકાન આપવાની વાત કરી હતી, સરહદો સુરક્ષિત કરવાની વાત કરી હતી. આમાંનું કંઈ ના થયું. એ સરકાર પણ જુમલા સરકાર છે એવું સાબિત થઈ ચૂક્યું છે. ત્યારે સરકાર પોતાના શાસનથી, પોતાની નીતિઓથી, પોતાના કાર્યોથી લોકો વચ્ચે ફરી જઈ શકે એમ નથી. એટલા જ માટે લોકશાહીમાં જે લોકોનો જનાદેશ છે એને સામ દામ દંડ ભેદથી કઈ રીતે અપમાનિત કરવો, કેવી રીતે ખરીદવો, કેવી રીતે તોડી પાડવો, એ નીતિ મુજબ આજે કોંગ્રેસ હોય કે બીજા પક્ષના ધારાસભ્યોને તોડવાનો સરકાર પ્રયત્ન કરે છે. ક્યાંક કેટલાક લોકો પોતાના આર્થિક હિતો જાળવવા માટે, ક્યાંક કોઈક બીજાથી દબાણવશ કે ડરી જઈને, ક્યાંક કોઈક રાજકીય લાલચો સાથે પક્ષ છોડીને જાય છે.
પણ જ્યાં સુધી કોંગ્રેસ પક્ષની વાત છે, કોંગ્રેસ પક્ષ એક વિચારધારાથી જોડાયેલો પક્ષ છે. આ દેશની આઝાદીની લડાઈથી આજ દિન સુધી દેશને એક રાખવાવાળી વિચારધારા છે. જાતિ, ધર્મ, ભાષા, પ્રાંતથી ઉપર ઉઠીને દેશ પહેલાં છે એ વિચારધારા છે. અને એ વિચારધારા સાથે મક્કમતાથી લાખો કાર્યકરો અમારા સંઘર્ષ કરી રહ્યા છે, કામ કરી રહ્યા છે. ત્યારે એકાદ ધારાસભ્ય કોઈ પોતાના વ્યક્તિગત કોન્ટ્રાક્ટ કે આર્થિક હિતો માટે પ્રજા અને પક્ષનો દ્રોહ કરી અને પક્ષ છોડીને રાજીનામું આપે છે, એનો જવાબ પણ આવનારા સમયમાં જે તે વિસ્તારની જનતા પણ આપશે, કોંગ્રેસના કાર્યકરો પણ આપશે. આવનારા દિવસોમાં પણ વિધાનસભા કોંગ્રેસ પક્ષની અમારી આખી ટીમ સાથે મળીને પ્રજાના જે પ્રશ્નો છે એના માટે સતત અવાજ પણ ઉઠાવીશું, સંઘર્ષ પણ કરીશું. નાના મોટા જે પણ પ્રશ્નો છે, એ સંગઠનને લગતી કોઈ ફરિયાદો છે, એ પણ સાથે બેસીને નિરાકરણ કરીશું.